હા હા, સાચી છે. આપણો ખરેખર મેલવાનું જ નહીં આ જો મને.
હવે ચિયા રસ્તે જ્યો હશે એમ કે છે ખાલી. હા,
તો પછી આ બાજુ આ બાજુ નહીં પહોંચ્યું લે આર્યો.
આ બાત તો ના જાય કે આ બાજ મથુરજીનો બોર હે.
હા, એ વાત સાચી.
હમ મારા હિસાબે છે ને એ આ સાઈડ જ ગયા છે.
બે હો લે વેમું કરો પેલા.
કાકા, મને થાક લાગ્યો, હું દોડે કે નહીં હવે?
હા, તો શું કરવું સા?
મેં કેમ બેહું
બે તાર હેડ છે આ તો એટલે થાચી યાર, આવડો ન્યાનો હન. હે હા, એ વાત સાચી.
શરીરમાં હે ને યાર, એટલે બીજું કોઈ નહીં, શરીરમાં ભારે હે ને એટલે.
ગમે તે થાય આજ મિલવાનું જ નહીં મને હો.
વાહ
તો હમણાં જાય છે કાકા.
ખબર નહીં હવે ગોતા ગમે તે કરી.
ગોબરાજી, પેલી સાઈડ ના જતા હું ભમરા મધ જો કઈ છે ને તો જ્યાં એમ.
હા, હું તો આડોળી પડું લે, હવે તો આડોળી પડે એવું નહીં. આ
અને હું કહું
લે એ આ લે લે, તારી ડબરું ક્યાં હું લપસાઈ ગયો, હવે તારે દેખાઈ ગયો. હે હા
તાર સિંગમાં યાર દૂર પડી યાર, મારા ઉપર બે આવી યાર.
યાર કાકા, બધું ટેકેટ ને ઉપર હું હતું યાર, આ ટેકરાઈ ગયું.
આવો યાર.
હા ઘટુજી,
હા, શું કરો યાર, રોજ જેમ બેઠા તમે?
હા,
હા
હા
અમે હંતો નતો હોય યાર.
હા,
વાતચીત કર લો, હું પોટું ભાગું હારું.
શાંતિ બીજું
છોકરાને ચમ અડ્યા હતા હમણાં? કોઈક સાસ લેવાનું હતું જે, એટલે
એ તો તો યાર વધારાનું બોલતો હતો ને યાર, એટલે
તમે કોઈ માથી ઉંમરમાં મોટા હો
એ તો તમે એક વાર મોટા હો, કોઈ વધારે ચો હો.
એટલે છોકરાને અડ્યા ચમ એમ કહું. છોકરા દઈ દે કેટલી દીધી વેટા,
એ એટલે કોઈ છોકરા માર કરતા નેનો વાત કરી હતી.
યાર
એટલે ગરમી ના કરો ને તો સારું એમ.
હું તો ગરમી કરું યાર,
વેટા લે વેટા તું તાર.
હું નહીં જતો, તમે જો, તમે
હા,
આ તો યાર છોકરો હો પણ તાણ
યાર મોટા હી મારથી ના દેવાય.
ગંજેટી નું ભાજ લાયો.
તમે જો ઉભરા બા
આખા પકડ લે, પકડ. વન ટોકા ભાજ નાખવા ને પેલા તો કશું પત્યું ને તો મેં નતું કીધું લે, થોડા દાડે ઉપાડવાનો તને.
એ તો બધું પટી નતું ગયું.
હમ
હલે હું કના હમ પડ્યો તો. હા, પકડો પકડો
એ તો યાર ખાલી મસ્તી કર. આવો બાપા રે, એ તો ખાલી મસ્તી નથી કરી.
પકડો. મસ્તી હતી લે. હે, બોકારે પાડતો યાર.
બરોબર બકા નહીં પડતો યાર, શું કરો તમે?
ઓય ઓય છોડ ઓય હાથ ભાગું પેલા
ઇકન જો
ઓ બાપા રે, આ આ બતાવ.
કર પર બોકા કર. અરે અરે
એ બંધન જ
આ
એ તમે મારો તાન હેડો.
હમણાં નહીં મારવો ભાઈ, હમણાં પેલા નટરાજ નું ઘર હી
એટલે મારવાનું ચો આવે યાર ઈમો.
હા હા ઘરસી એટલે
હમણાં હેડ યાર, બખાડો ના કરતો ને કે નહીં મજા આવે.
વિષ્ણુજી, હું કહું કોઈ આ બોર ઉપર ભાજ્યો હારે હોય ને તમારા ધ્વનમાં તો કોણ નહીં હારો લાભો.
હા હા હા, તમે ભાજી હતો જોજો તને.
એટલે આખાત્રી છૂટો કર્યો, કશું કોમ ધંધો કરતો નતો ને આ જોઈએ જેવું બધું કર્યું હોય. રમણ ભમણ બોર કરી નાખ્યો આખો મારો, કશું ચોખ્ખું રાખતો નહીં.
એ વાત તો તમારી સાચી છે.
આ બધું નેદામણ ને બેદામણ કેટલું પડ્યું જોજો.
હમ ખાટલો,
અને હજી આ એરંડા હુડ્યા નહીં ને
ઓહો, ખાટલો નહીં બેવ
ખાટલો પણ ચાય ઘેર ભૂલી ગયો હું. ડાયરેક્ટ બારો બાર આવ્યો ને એટલે ચાય ઘેર રહી ગઈ મારે તાણી.
એવું એમ. આ તો ગામમાં પૂછું કોઈ ને ભાજુ બનવું હોય તો.
ભાજ્યો એટલે આપણે ચો આમ વ્યવસ્થિત કોમ કર્યો ને લાઈટ આવે ને બોર આપણે ટાઈમે ચાલુ કરે ને એવો જોવો હમણાં.
હમ ના ના, માણસ સારો છે તો જ કહીશ, એ તો નહીં કહું.
હમ
હું થયું કાપાજી છે મતલબ
અલ્યા ગાભાજી ચમ આટલા દોડી રહ્યા હો?
પણ ગજબ થઈ જાય એવું હાથ તો
એટલે આવું થયું, વરસાદ આવ્યો, વાવાઝોડું આવ્યું,
વરહાદે નહીં આવ્યો, પણ આપણા મામા ના થવાનું થઈ જાય. હા પાહુ
ચમ હું ના થવાનું થઈ જાય એટલે?
પેલા નહીં રઘુબાને ગોબરોજી ગટુજી અને એ છોકરો ત્રણ જણા રઘુજી એવા દોડાઈને જતા હતા ને, પા ઢોકા લાકડું લઈને દોડી રહ્યા છે નીચે.
હોવે રઘુ, હોવે. ઓહ તારી આ ઘયડા થયા પણ અમારે હજી લાકડી ધોકા છોડ્યા નહીં એમ જીવને.
પેલું માર લસકો આવેલો ને કે હું ગાડા હમી કરતો હતો અને જે નેહરે ઓમ ઉપર નેડીએ જે પા.
હા એટલે
લાગે આ રઘુલન દારૂ પી કોક બોલ્યો છે, તાને તારે ધોકા લઈને હોન પડે છે એવું લાગે છે.
પણ દારૂ પીધેલો હોય તો રઘુ દોડા ના ને એવું, પણ
બરોબર.
તો બીજું તો હું હોય એમને તો એ જ હોય ને તાને.
દારૂ પીધેલો ભવીને પડ્યો હોય વચ્ચે.
પણ કોઈ નહીં, કોઈક બોલ્યો છે રઘુ, ગમે તે કોઈક બોલ્યો તાણારા મારા દોડતા છે, કઈ એમને તો કોઈ દોડે નહીં હોય.
તો એ તો મને ખબર નહીં, પણ મેં પાડે ને એટલે હું ડાયરેક્ટ તમારી જોડે જ આવ્યો હું.
તો હું કહું તાર મથુરજી હેડો જલ્દી, નકર પેલા.
હું એને કાલે હાથ પગ ભાઈ નાખી રઘુ ના નહીં કોઈ
હા હા હમ
હા.
લેડો.
લડજો.
હા કોણ
તને કીધું તું લે કે તારે જો જાવ એ જા, તને મેલવામાં નહીં આવે, બરોબર?
અરે હાથ ભાઈ નાખવાનો. હવે રે ને શરીરમાં કોઈ રહ્યું નહીં, જે બે ફોન થઈ જાય.
અમે તો દારૂ પી પીને આવી રહેલો માણસ છીએ.
હા કાકા, બરજાઈ જેવું કરે યાર આ તો.
તાન
બળત્યો હાથ તે હું હારતો ફરતો બળત્યો સા
અરે બહુ રીત ચડે મને તો ઓના ઉપર યાર.
અવાજ નહીં લે. તો મેં કીધું તું લે,
નહીં લઈ નોમ નહીં
નામ નહીં લઉં,
કીધું તું લે, થોડા દાડે ઉપડી જાય. પંગો લઈ લે નહીં કઈ
નહીં કહું, નહીં મારું,
તારા ને યાર મોણા જોઈને હમું આમ વરવાનું એમ.
પડવાનું.
તમે દુશ્મની વળો ને
પૈસા લેવા આવી હવે, લેવા પૈસા નહીં લેવા ને હવે એમ
નહીં લેવા, ના
છોકરા નડે હો આજ પછી.
નહીં હટું, નહીં હટું.
હમ નહીં ના શું જો અડ્યો તો
દોત પાડ દેવાનું મને પૂરો મેલે બધા કોઈ કોઈ આવતું ના હોય એટલે છોકરા જોજે પાછો હો લોસા વાગશી ન કઈ.
હાલ તો કોઈ દેખાતું નહીં.
અવાજ ને યાર તો નહીં લે, ગમે તેમ છોડીએ તો હે. હાય
અવાજ નીકળે એવું રાશ્યું જ નહીં.
કાકા, પેલા ગફુર આવી.
હા,
અરે આ તારી શું કરશો લે હવે?
જલ્દી લુંગી ઉધાર દો.
હારું ઉઠાડ દો, હારું.
ઉઠાડ દે લે.
આવી ના
એટલે મને તો ઓટાળો હોય યાર. એમ મોટું દાબ મોટું દાબ.
બોલતો નહીં હો ને, કુંપવાઈ ગયો લ્યા. બસ બસ, આબા થયા, આબા થયા. ગટુજી પૂછ્યો કોઈ થયું નહીં ને? પૂછ્યો પાણી ના, પાણી નહીં પાવ મોડા વાત. હે હા,
હું કરો તમે રસ્તામાં હતા નેરિયામાં
અરે બેઠા એટલે ટાટા સોય તાપ લાગ્યો એટલે.
તે ચમ ઘરથી કાઢી મેલે હું તમને?
ના ના એવું નહીં. એટલે આ તો
કોણ હાર્યું?
આ તો માર ડોશી હા.
હે તમારા ડોશી તો છોકરા બાજ બેહો છો, ગોબરાજી પેલું બાજ બેહા જોવી.
હોવા
આજે મજ્જર પર પડી રહ્યા
એ તો ચાલી, એ તો અહીંયા દિયર થઈ.
એટલે વજન એટલો હા ડોશી ઉપડતી નહીં, થાચે જ બેઠા છે.
હા,
અને આ તો ના બેહા યાર, શરમ આવી જોવી.
હાલ જો બસ,
અને હું થયું હતા
કોઈ થયું નહીં.
આ તો ગરમી સાળી જઈએ, તડકો ચેવો પડે યાર.
તો ઘેર લઈ જાવ ઉપાય નેરિયામાં પડી મેલ્યા હી.
એ તો લઈ જઈએ, થોડું રાહત થાય ને એટલે લઈ જઈએ એમ.
હા ભાઈ, એ તો એ મોટું ખુલ્લું કરે છે, ના જોવાય તમારે.
ગાડે બોલા
હે
અને આ મોઢું છે દબાઈ દો.
ગાડે બોલા નવરી યાર.
કોઈ દાર ના બોલતી ના જઈ બોલજે
તમને ચો ખબર હતા નહીં તો હજુ તો
હોય.
ખોલજી લે.
હા
ગાડે બોલશે.
એટલે યાર જોકી યાર તમે
ભાઈ, એ મોટું ના જોવાય.
પણ ઘેર લઈ જાઓ કોઈ થી, ઘેર લઈ જાઓ કોઈ થી.
હા હા લઈ જતા રહ્યા, નેડિયામાં આવતા રહ્યા, થાક લાગ્યો એટલે બેઠા હોય.
ગાડી આવો ગાડી.
એકસો આઠ બોલાવીએ.
પેલા ના ના વારાન રિક્ષા બોલાવી.
હે
હા
હોય.
પોણી ભરતા આવો પોણી
એ આવે.
ના ના બસ ચાલશે.
ના ના ચાલશે
પીન આયા હોય આગળ બોરે.
હવે,
તમાર પીવા નહીં, ઓના પર સોડવા
હા એ પાયું બધું કર્યું, ફેર નહીં પડતો એટલે ડાયરેક્ટ ને હવે દવાખાને.
પણ નહીં ફેર પડતો એમ. તમે જતા રહો ને યાર, તમારું કોઈ કોમ નહીં.
હા હા એ તો એવું હશે ફોન કરાવશો હો.
કશું વાંધો નહીં, અમે જતા રહી.
જો હાર જો ચોથી આવે લે, આવો ને આવો.
કોમ જ કીધું અમે.
હે કાટો ડોશી ઉઘાડી કરો તું.
ચો ફરતું હોય
હા બરાબરની
લે. તારે અરે બે પંચ થઈ ગયો. હું આ ચૂકલો ફિરકી ફિરકી આશા દોત કાઢે.
હોય લ્યા. આ
હા હે
એ મારે તો કોઈ ફરક.
યાર
ચમ બોલતો તો? હા અવાજ ચમ કરતો હતો?
ડોશીમાં ડોશીમાં કહેજો,
હે
મોટું દબાઈ હતી યાર. ચો
ડોશી બનાવી લેવાનું તો આપણે. હે
હું કહું રાત પેલા પેપડે લઈ લો.
હા
હાડો પેપડે બધે
યાર, મને જવા દો યાર, મારે પપ્પુ વાત જોઈ રહ્યો છે યાર.
અમાર ખેતરમાં પેપડે.
હા એવું જ કરીએ. આમ તો કેવું વિચાર કર્યો તો ખબર હે, પેલા બાવળિયા રે ને સરેડો મોટો, આમ તો બાવળિયા બોથા જ મોના હાથ.
હા ના ના ઈ ના જવાય, ઈ ના જવાય. આ પેપડે બધી
હા
પગ
પંજો કરો લે જો તો.
આગળ આવાના પગ ભાગી છૂટકો.
હા
યાર યાર
હાથ તો ઉપાડ્યો હતી. હા
તોડ્યો તમ હાચું હાચું આ
અરે આટલો હાથ
હાથ લે તો. આ
પાઘડીની વેટી દે યાર, ગમે તેવું યાર એ રે માથું કહેવાય એમ.
બરોબર ભાખરીનું મળી માથું કહેવાય માથું. સરસ પ્યારે
સરસ લો ને હવે એને પેપડે લઈ લો.
હું કરો હવે નહીં ઉપડે, આ તો નહીં યાદે કડો
ઉભા થો ને કે હમણાં ટેસણો માંથી ભાગવા પડશે હોય ને.
નહીં નામ લઉં યાર હવે.
એક તો કાળા મેચ સીન પા દોડી રહ્યા એ હેડ્યા.
યા હડ્યા હઈ તાપના કાળા ભૂત જેવા.
હાલો પેપડે લઈ જઈએ.
એટલા મથુરજી ઘઉં કઢાય છે ને હજુ ઉછલું પડી રહ્યું છે ભાગનું, લઈ જતા જ નહીં. હજુ પાવ ઠપકો વાળા જવું પડશે, આવું જ ના હોય. એમાં સીધા શેરવાનું નહીં, બાજરી વાબાની હજુ તો મારે.
આગેવાન જલ્દી હેડો ને કે પેલા ના કરવાનું કરી નાખશી પાહુ વધારાનું પાહુ.
હા, અલ્યા આપણો ભાઈ હમણાં એક ઓછો થઈ જાય ને હાથ પગ ભાઈ જાય હમણાં.
હા
હા
એ મથુરજી, હું એ ભગત
હવ
હા, લા જોઉં છું, તું ચો આવ્યો વચ્ચે?
જોતા નહીં તમે યાર. હું તમારા બોલે જતો હતો હાલ.
પણ હું કોમાં જલ્દી બોલો, કોમ અમારી યાર
તમ હું કહું, એ તમે પેલું ઉછેલ આપણું ચારનું ઘટાયું, ઘઉં ચાર ના ઘટાય આપણે તો પેલું તમારા ભાગનું લઈ જાઓ કે આમાં પડી રહ્યું શેડું અમારે.
બે મહિના થઈ ગયા છે. બધી વાત તમારે સાચી. પેલો ભાજ્યો હતો ને જતો રહ્યો ને નવો ભાજ્યો આવે તાણ હવે ઉછેલ ભરા, એ સિવાય મેળા આવ્યો નહીં. અને હેડો અમારે મોડતા પેલા નહીં રઘુ
હેડો ને જલ્દી આપણે હેડો. હા
હા,
રઘુ પેલા ગોબરોજી ને ગટુજી બે જણા ધોકા લઈને મારવા જઈ રહ્યા, તે બચાવવા જવું પડશે મારે યાર.
હોવે.
હા
એ નહીં, આ- આ તમે કઈ મકાથી આવો?
હું આવું ને એરિયામાંથી, પણ એ તો બે જણા જ બેઠા, અહીંયા છોકરો અને બે ગોબરાજી ને ગટુજી, ત્રણ જણા છે અને એક ડોશી અહીંયા નહીં.
ઈવન ડોશી અને આર્યાવાડી કીધા પેલા રઘુન મારવા જઈને બે જણા.
હા,
એટલે પણ વાંકણ ઊભા નેડી મને દોડાવતા ભારે હીન.
એ ડોશી છે ને, એ મારી વાત વાપરો પેલા,
હા
હા બોલો.
બોલો.
એ ડોશી છે ને બે ફોન થઈ ગઈ, ગરમી સડી ગઈ.
હા ઓહો
હા, તે ઉઠાઈને ઊંચા થાય રે.
ઓ તારી
લો હડો તો આઈ કન.
ઉડાડીને ઊંઝા
ગમે તે હોય આપણે જઈને જોવું પડે, તને ખબર પડે હું વાઘ ગોહ
હા
હું જોતો તો પણ માઢા નતા જતા.
એવું છે.
કહું
લેવડ આપણે જઈને જોઈએ હેડો. તારે
હા, લો.
ના કરવાનું કરી જ નાખ્યું હોય એને લાગે હે.
તમારે ઉચેલ અમે ભરી જા પણ નવો ભાજ્યા ને એટલે ભરી જ દે.
એ આટલે પીમળા જાજો ગટુજી નાહા નહીં પણ નાશે તો નહીં યાર, ચમકા યાદ જ છે ને. અરે
અરે પાજ્યા પણ તો હખણા રહેતા નહીં,
અમીરા પેલા તો હા પકડજો.
દોડે એવા હિત નહીં. હું દોડી
હવ
મને તો વાર વગાડ કાકા
કશો હતો નહીં, બેટા દેવાની.
વેટર દેવાની એક કે
ભલે ભાઈ ઓનાથી પીવાઈ લે, અવાજ ઊંચો અવાજ કાઢ નાખા પાહો. હા
અવાજની તો હું વાત કરો યાર,
અવાજ કાઢો, ઊંચા અવાજથી બોલો ને પાહો પાવર માં જા હાર્યો.
પાવર આવે જ ના નીનામય.
હા એમ
હવે પાવર વધે જ નહીં તો પાવર આવે તો હે. આ તો પેલા વિષ્ણુ ભગત જેવા હતા તે રહી રહીને પાવર આવે.
પાવર તો ફૂલ જ છે પણ
પાવર એ એક તો ભેગું ઉતરી જા પાહો
જતા જ ભોયવાના
તાણી લપ દઈને લોંબા થઈ જા હોય ના હોય.
હોય.
ઓપા
બહુ થઈ ગયો, બહુ થઈ ગયું.
હા હા હા
હું હું બહુ થઈ ગયું એટલે તું કરી હું લે? હા તું કરે હું લે?
હું કરે લ્યા
પેલો ડાયલોગ નહીં વાપર્યો હતી કયા? डरा कर लोगों को वो जीता है जिसकी हड्डियों में पानी पड़ा हो। अगर मर्द बनना मर्द बनने का इतना ही शौक है ना तो इन सब कुत्तों का सहारा लेना छोड़ दे। हाँ?
ભાજી નાખશે તો.
લે
इसमें क्या होता है पता है? वो झुंड में झुंड में सुअर आते हैं।
તાને યાર હિન્દી આવડતી નહીં, તું યાર હિન્દી ના બોલે યાર.
अच्छा, शेर अकेला ही होता है। ये तुम तीन झुंड सुअर हो, सुअर।
ટૂંપો દે લ્યા.
અને ટુંપુર ટુંપુર.
હા મરી જા.
નાખો કાકા.
હા એ
ઓય લે, ચમ મારી રહ્યા લે રઘુ?
લ્યા
ઓય, અલે આ તારી,
એ ગોબરાજી,
ઉભા કરો લે, ઉભા કરો.
હે હે ગટ્ટુજી ની હતી એ તો
તમારે ડોશી જોઈ ગઈ? આપણે જોઈ ગઈ ને હરિયાનથી.
એ ગટુજી, તમે શરમ બરમ આવક નહીં આવતી લે?
જબ્બર મારો લેવાનો તો.
હા,
ભયન મારા હાથે લે ક્ષેત્રમ લાઈ લાઈ.
જો આગેવાન હું નતો કહેતો
ઓ લે,
ઉપાડ્યો ધોળા દાડે ઉપાડ્યો લે ખાલી જોઈને અમારી
તાની
અલે રઘુ,
અમારી તાકાત જોઈ ખાલી.
તા ઓ તારી તાકાત વાળા લે. ચમ લે રઘુ, તમને મારી લે અરે?
ઓય તમારી તાકાત એટલે ઓન માર્યો.
યાર બહુ માર્યો યાર, કેટલો માર્યો મને.
હે
ટોગો આર્યો પાજ નાખ્યું લાગે.
નહીં. આ પેલા ઉભા ને હેરમ ટાણ દોરાટા જતા
એ નહીં.
હે, અરે ત્રણ જણા મોહન પડ્યા હતા મને.
હા તારી એટલે અરે પહાડી જોઈએ એમ.
તમે પાડી ગયો ટાણે આગેવાન લઈને આવ્યો તાન.
એ આ બધા જગંતી કરે એમ ને.
હા રઘુજી,
હા, મેટ કરે ને તાન.
તું એ ભાઈ સાચવી રહેજે ને કે તને થોડા દાડા ઉપર વાર નહીં લાગે.
એ ગટુજી શાંતિ રાખો.
આ તો રઘુ હતો અને મારી જગ્યાએ આટલી કલાક તમારે તઈને લાશો પડી હોય
એ
તારો ભાઈ હવે યા લાશ વાળા તારો યા
એ લાશો વાળા શાંતિ રાખો, શાંતિ રાખો, કોઈને લાશ પાડી નહીં, બધા ઘરના જ છો.
ઓ ગટુજી,
તાની હરખો અવાજ નહીં કરતો નહીં ના લાશની વાત કરે.
તો હું ખાલી કોઈ બોલે નહીં તો કે તું આયા.
હા મથુરજી,
અલ્યા શાંતિ રાખો, પેલા પૂછવા દો રઘુજી ચમ આ બધા મારતા હતા? આ મારવાનું કારણ હું હે?
વાપરો તન
બોલો તાર. તારી આ કારણ તું એમ તો પણ આ ગોબરોજી ચમ ભાગ લેવા આયા હતા?
હુવ એ વાપરો તન.
જોઈ લે, આ જોઈ લે, મારો છોરો ને મને લે હાથ ચાલાકી કરી જતો હોવા.
હિમો વોક કોઈ મારો નહીં, લગાડે વોક નહીં મારો.
એ નહીં, એટલે ગમે તે આપણો ભાઈ કહેવાય, એમાં આટલો બધો મારવાનો ચો આવતો હતો તમને એમ કહું.
હા
રઘુજી
ત્યાં
આ પગ ને પગ બધું ભાઈ નાખ્યું તો તમે લે.
આગેવાન એ તો તમે આયા ને કે ખસખસ થઈ જોત.
હા, ઓ તારી કચકચ પૈ પેલા જેલના હરિયા ગણતા થઈ ગયા હો તમને.
હા હા
પણ મારે ચો અમે પોલીસને ફોન કરતો આવીને લઈ જાય અમે.
હા
એમ
એ તો કશું હતો
કે થઈ જાવ અમે.
એ નહીં,
નહીં,
એ
એ ગાભાજી આપણો હો નંબરનો ફોન કરજો અને લઈ જઈ લે. આ મારા બેટા
એટલે વાત
હા,
ચરબી વધી ગઈ હો નવી.
કહો, આ એને નેની વાતનો કોઈ વન નંબર નો ફોન ના કરવાનો હોય,
ના કરવાનો હોય.
પણ તમને ખબર પડતી આ નાની નાની વાતમાં તમે ભાઈ મારવાનો ન હતા ને.
પણ
હા
પણ એનો યાર છોકરાને થાપ દઈ ગયો એટલે.
આગેવાન તમે ચિંતા ના કરો,
એમ નહીં, થાપ દઈ ગયો હ તો કોઈ આવીને મહિત નહીં નાખ્યો ને.
હા, મેં તો નહીં નાખ્યો તાણી.
આ તમે આ બધું ભાજી નાખ્યું, દવાખાનું દવાખાનું કોણ કરશે હવે?
એટલે મને માર
વાપરો કશો
આ જો હું કહું
એમાં કશો હતો નહીં.
હા,
મન હાલ હામો થઈ જવા દો. વાળા પરથી ધોકે ધોકે દોરાય એમ
હજુ આ ભાજ્યો તો હજુ પાવર નહીં ઉતરતો સમજો.
એટલે રઘુજી
અને એ તો હોય ને, તમે કેવું કર્યું એને?
કશો હતો નહીં. આ તમારો વારો હતો,
એ બંધ થા લે, કેસ થા પેલો કેસ થા તો આખી જિંદગી હલવાઈ જાઓ.
આ તમારો વારો હતો.
આખી જિંદગી પેલા જેલના હરિયા ગણશો પછી હું એમ કહું આ ભાઈ જોડે માફી માગી લો લે તાર
હા ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ રીહમો પ્રેમથી બોલી,
હારું હવે
અલે યાર આ તો કમ્પ્લેટ માફી માંગી, જાણે કે આપણે મંદિરમાં દર્શન કરવા ના જતા એવી રીતે યાર.
રીતમાં નહીં. એ અલ્યા ગમે તેવો આપણો ભાઈ કહેવાય, ભાઈને માફી માગા કોઈ
હાથ જોડો
રીતિ બોલાય યાર, હજી રે રીતિ.
આપણે નેના નહીં થઈ જઈએ.
ઓમ કર દે લ્યા, ભૂલ થઈ ગઈ.
પ્રેમથી કહું છું, ભૂલ થઈ ગઈ રઘુભા,
હા હા,
હા જતા કર્યા જો,
અને માફી ભલા માજી, અને આ દવાખાનાનો ખર્ચો આલવો પડશે.
મારો વારો.
અમે બે હાલ દે,
ઉવે
હારું રઘુજી, મારી ભૂલ થઈ ગઈ, તમને મારે બદલ બરાબર.
હવે નહીં મારીએ
પણ
હવે નહીં મારીએ.
તમને,
આવું બીજી વાર ના કરતા પછી.
હે હા એમ.
અલ્યા એ અને એ
પગે નામ દીધો
જતા કર્યા.
છોકરા, અરે મોટરનું મર્યાદા રાખજે તો તને કહું પાવ છોકરાને કહું.
એને ખબર ના પડે.
ઉવો ભાવનગર મથુજી.
અને અને બીજી વાત, અરે ભયમ જેટલા નમતા રહ્યો ને તો જ તમારે ખમણ મજા થાય, નકર તમને ખમણ મજા નહીં થાય, તમને કહી દીધું પાછું.
હા હા.
હેલો અમિતાન.
આ મારી નાગનેશ્વરી આ.